છોટાઉદેપુર જિલ્લામાં પ્રાથમિક શાળામાં માસૂમ વિધાર્થીઓ પાસે મૂતરડી અને જાજરૂ સાફ કરાવતો વિડિયો વાયરલ. નસવાડી તાલુકાના હમીરપુરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા માસૂમ વિધાર્થીઓ પાસે મૂતરડી અને જાજરૂ સાફ કરાવવામાં આવે છે. આદિવાસી માસૂમ વિધાર્થીઓ પાસેથી કરાવવામાં આવતું આ કામ કેટલું યોગ્ય? આ વિડિયો જાગૃત નાગરિકે વાયરલ કર્યો છે. આ વિડિયો વાયરલ થતાં અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આદિવાસી માસૂમ વિધાર્થીઓ શાળામાં અભ્યાસ કરવા માટે આવે છે કે સાફ સફાઈ કરવા માટે આવે છે? આ સાફ સફાઈ કરાવતા શિક્ષક સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. મૂકેશ પરમાર, રિપોર્ટર, નસવાડી.